નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર આઈસર કંપનીનું ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે આઈસર 368 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે પ્રતાપભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic તમામ કમ્પ્લેટ, ટાયર સારા, બેટરી નવી નાખેલી છે આઈસર 368 ટ્રેક્ટરમાં. વન ઓનર, એક જ માલિક દ્વારા ચલાવવામાં આવેલું ટ્રેક્ટર પ્રતાપભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 8મો મહિનો 2020, ઓછું ફરેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કિંમત 4,10,000 અંદાજિત કિંમત રાખેલી છે. 4343 કલાક ફરેલું આ ટ્રેક્ટર પ્રતાપભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની કિંમત 4,10,000. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જૂનાગઢ અને માળિયા હાટીના તાલુકામાં જોવા મળશે. જિલ્લો જૂનાગઢ, તાલુકો માળિયા હાટીના. ટ્રેક્ટરના માલિક પ્રતાપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે પ્રતાપભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.